નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રીઇન્વેસ્ટ પરિષદના સમાપન પ્રસંગે પુનઃપ્રાપ્ય ઊર્જા એ માત્ર વિકલ્પ નથી પણ આજના સમયની માંગ હોવાનું જણાવતા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ. કેન્દ્રીય મંત્રીમંડળે એક દેશ એક ચૂંટણીની દરખાસ્તને મંજૂરી આપી. મંત્રીમંડળે ફોસ્ફેટ અને રવિ મોસમ માટે પોટાશયુક્ત ખાતર પર સબસીડીના દરોને મંજૂરી આપી. ખેડૂતોને મળશે સસ્તા ભાવે ખાતર. રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા અને સેવા સેતુ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા. અને ભાદરવી પૂનમના મેળાના છેલ્લા દિવસે પોલીસ વતી માતાજીને ધજા અર્પણ કરતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી. સમાચાર વિગતવાર. ભારત સરકારના નવીન અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય દ્વારા રીઇન્વેસ્ટ 2024 પરિષદનો સમાપન સમારોહ આજે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની અધ્યક્ષતામાં યોજાયો હતો. ઉપરાષ્ટ્રપતિએ આ ક્ષેત્રના મહત્વ અંગે વાત કરતા જણાવ્યું હતું કે પર્યાવરણનું જતન કરીને સમગ્ર વિશ્વને બચાવવા માટે ભારતે વૈશ્વિક મહાયજ્ઞનું આહવાન કર્યું છે, જેમાં પુનઃપ્રાપ્ય ઉર્જાને અપનાવીને દરેક નાગરિક આહુતિ આપે તેવો તેમણે અનુરોધ કર્યો હતો. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે વર્તમાનમાં આબોહવા પરિવર્તન એક મોટો વૈશ્વિક પડકાર છે, ત્યારે રિન્યુએબલ ઉર્જાના ક્ષેત્રમાં મહાત્મા મંદિરમાં 3 દિવસ દરમિયાન થયેલું વૈશ્વિક ચિંતન યોગ્ય સમયે યોગ્ય દિશાનું ચિંતન છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે One Sun One Earth One ગ્રીડના વિઝનને વેગ આપશે તેવો વિશ્વાસ આ સમિટના સમાપન પ્રસંગે વ્યક્ત કર્યો હતો. કેન્દ્ર સરકારે દેશભરમાં લોકસભા અને વિધાનસભાઓની ચૂંટણી એક સાથે યોજવા માટેના પ્રસ્તાવને મંજૂરી આપી છે. નવી દિલ્હીમાં આજે પત્રકાર પરિષદમાં માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના અધ્યક્ષપદે રચાયેલી ઉચ્ચસ્તરીય સમિતિએ રાજકીય પક્ષો અને નિષ્ણાતો સાથે આ અંગે સઘન ચર્ચા કરી હતી. તેમણે જણાવ્યું કે એક રાષ્ટ્ર એક ચૂંટણીનો અમલ બે તબક્કામાં થશે. પ્રથમ તબક્કામાં લોકસભા અને વિધાનસભાઓની ચૂંટણી યોજાશે, જ્યારે ત્યારબાદના 100 દિવસની અંદર પંચાયત અને નગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાશે. આ નિર્ણયને આવકારતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ભાજપના પ્રવક્તા યમલ વ્યાસે આ મુજબ પ્રતિભાવ આપ્યો હતો.
વારંવાર ચૂંટણીના કારણે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ચૂંટણીમાં વ્યસ્ત રહે છે અને વિકાસના કામોને ક્યાંક અડચણ ઊભી થાય છે. હવે જ્યારે એક જ આખા રાષ્ટ્રમાં સૌપ્રથમ તમામ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી થશે અને ત્યાર પછી બીજા તબક્કામાં તમામ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં એક સાથે ચૂંટણી થશે અને એક જ મતદાર યાદીથી આ થશે, તો એના પરથી રાષ્ટ્રના અબજો રૂપિયા તો બચશે જ, પરંતુ સાથે સાથે લોકોનો જે પ્રોડક્ટિવ ટાઈમ છે, એ ઉત્પાદક સમય જે છે એ પણ બચશે.
આ ઉપરાંત મંત્રીમંડળે અન્ય મહત્વના નિર્ણયો પણ લીધા છે. સરકારે 2024-25ની રવિ મોસમ માટે ફોસ્ફેટ અને પોટાશયુક્ત ખાતર પર પોષક તત્વો આધારિત સબસિડી દરોને પણ મંજૂરી આપી છે. આનાથી ખેડૂતોને ઓછા અને વાજબી ભાવે ખાતર મળશે. સરકારે ખેડૂતોને તેમની ઉપજના લાભદાયી ભાવ પૂરા પાડવા અને આવશ્યક ગ્રાહક ચીજોના ભાવમાં વધઘટ પર અંકુશ લાવવા પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાનને ચાલુ રાખવાની પણ મંજૂરી આપી છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીમંડળે 79,156 કરોડ રૂપિયાના કુલ ખર્ચની પ્રધાનમંત્રી જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન યોજનાને પણ મંજૂરી આપી છે. રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ભાવનગરના કોળિયાક ધાવડી માતા મંદિર દરિયા કિનારે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો, જેમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સ્વચ્છતા હી સેવાનું રેત શિલ્પ બનાવી લોકોને સ્વચ્છતાનો સંદેશો પાઠવવામાં આવ્યો. છોટાઉદેપુરમાં આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું. સાથે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું તેમજ શ્રમદાન કરીને માર્ગની સફાઈ કરી હતી અને સ્વચ્છતા રેલીને પ્રસ્થાન કરાવી હતી. આણંદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આઝાદ મેદાન ખાતે સફાઈ કરવામાં આવી. આ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલે સફાઈ કર્મચારીઓને 10,000ના ચેકનું વિતરણ કર્યું હતું. અમરેલી શહેરમાં નગરપાલિકા દ્વારા વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને શ્રમદાન અને સફાઈ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં ધારાસભ્યોએ લોકોને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સક્રિયતાથી જોડાઈને ઘર, ફળિયું, ગ્રામ, શહેરને સ્વચ્છ બનાવવા તથા વૃક્ષારોપણ કરીને તેનો 100% ઉછેર કરવા અનુરોધ કર્યો હતો. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા આજે શહેરમાં સ્વચ્છતા રેલી યોજાઈ. આ રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગે સંદેશો ફેલાવવામાં આવ્યો. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા સહિતના મહાનુભાવોએ લોકોને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. મહેસાણામાં સ્વચ્છતા અંગેનું પોસ્ટર પ્રસિદ્ધ કરાયું તેમજ જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જેસ્મીનના અધ્યક્ષસ્થાને બલોલ ગામ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. અરવલ્લીના મોડાસા ખાતે સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું તેમજ વધુને વધુ લોકો સફાઈ અભિયાનમાં જોડાય તે માટે લોકોને અપીલ કરાઈ. તો સાબરકાંઠાના હિંમતનગરમાં સ્વચ્છતાની અપીલ સાથે વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ રેલી યોજાઈ હતી. આ સાથે જ નાગરિકોને ઘર આંગણે એક જ સ્થળે 55 જેટલી સરકારી સુવિધા પૂરી પાડવા સમગ્ર રાજ્યમાં ગઈકાલથી સેવા સેતુ કાર્યક્રમનો આરંભ થયો છે. મોરબી જિલ્લાના જેતપર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હંસાબેન પારેઘીના અધ્યક્ષસ્થાને મોરબી તાલુકા કક્ષાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અજય દહિયાએ વિવિધ સ્થળે કામગીરીનું નિરીક્ષણ કરી અને સ્થળ પર ઉપસ્થિત કર્મયોગીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના 4 તાલુકાઓમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં નાગરિકોએ વ્યક્તિગત સેવાઓનો લાભ લીધો હતો. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના અનીડા ગામમાં સરકારી પ્રાથમિક શાળા ખાતે સરકાર દ્વારા તમારા દ્વારેના આશયથી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નાગરિકોને ઘર આંગણે સરકારી સેવાઓનો લાભ અપાયો હતો. નર્મદા જિલ્લામાં સેવા સેતુના 10મા તબક્કામાં કલેક્ટર એસ.એ. મોદીએ 3 મહત્વના અભિયાનનો ખડગદા પ્રાથમિક શાળા ખાતેથી પ્રારંભ કરાવ્યો. આ વેળાએ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને મંજૂરીપત્ર અર્પણ કરાયા હતા. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં અતિવૃષ્ટિના કારણે 780 જેટલા ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી હોવાનું શિક્ષણ અને આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું. મંત્રી કુબેર ડિંડોર દ્વારા 780 લાભાર્થીઓને મકાનમાં થયેલા નુકસાન પેટે અંદાજિત 30 લાખની સહાય ચૂકવવામાં આવી હતી, જ્યારે 9 જેટલા ખેડૂતોને પશુ સહાય પેટે 4 લાખની સહાય આપવામાં આવી હતી.
ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન જે અતિવૃષ્ટિ થઈ અને જે અમારા વિસ્તારના જે કાચા મકાનો કેટલાક ધરાશયી થયા હતા, કેટલાકના લોકોના દિવાલો પડી ગઈ હતી, એવા કુલ 780 જેટલા લોકો એના ભોગ બન્યા હતા. એમાં માનવ મૃત્યુ અમારું એક થયું હતું, 2 લોકો ઘાયલ થયા હતા, 24 પશુ મૃત્યુ થયા હતા. એવા તમામ લાભાર્થીઓને અમે આજે બોલાવ્યા. એમનો આંશિક નુકસાન જે થયું છે એ તબક્કાવાર એમના ખાતામાં આજે અમે જમા કર્યું.
શક્તિપીઠ અંબાજી ખાતે યોજાયેલા ભાદરવી પૂનમના મેળાનું આજે સમાપન થયું છે. ભાદરવી પૂનમ મહામેળાના અંતિમ દિવસે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા માતાજીને ધજા ચડાવવાની પરંપરા રહી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા પોલીસ ટીમ સાથે મા અંબાને ધજા ચડાવી હતી. અંબાજી મંદિર પાસેના ખોડીવલી સર્કલ ખાતે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સમગ્ર મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું. મેળામાં સલામતી માટે 24 કલાક કાર્યરત પોલીસની ફરજ નિષ્ઠાની પણ શ્રી સંઘવીએ પ્રશંસા કરી હતી. પદયાત્રીઓની સેવા કરનારા અને પદયાત્રાના માર્ગ ઉપર સફાઈ કરનારા સેવાભાવી લોકોની સેવાને પણ ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવી હતી.
હું આજે ભાદરવી પૂનમના શુભ અવસરે મા અંબાના ચરણોમાં વંદન કરવા માટે, ગુજરાતની શાંતિ અને સલામતી માટે, ગુજરાતની સમૃદ્ધિ માટે ગુજરાત પોલીસ સાથે મળીને ગુજરાત પોલીસ વતી વર્ષો વર્ષની જે પરંપરા છે, મા અંબાના મંદિર પર જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે, એ પરંપરાને આગળ વધારતા આજે ગુજરાત પોલીસ જોડે આ યાત્રામાં જોડાયેલો.
gujarat રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા યોજાયેલી Reliance Cup senior men's inter district football સ્પર્ધામાં આજે ફાઇનલમાં પ્રવેશ મેળવવા માટે ચાર મેચો રમાઈ હતી, જેમાં પંચમહાલે આણંદને 7-0થી હરાવ્યું હતું. નવસારી જિલ્લાએ સુરેન્દ્રનગરને 6-0, છોટાઉદેપુરે 2-1થી વલસાડને અને ખેડાએ પાટણને 5-0થી પરાજય આપ્યો હતો. આગામી 22 સપ્ટેમ્બરથી શરૂ થતા ફાઇનલ લીગ રાઉન્ડમાં ગત વર્ષના આધારે પાત્ર થયેલી આઠ ટીમો અને આજની મેચોમાં જીતેલી ચાર ટીમો વચ્ચે મુકાબલો થશે. દેશની પ્રતિષ્ઠિત સંતોષ ટ્રોફી રમવા જનાર ટીમની પસંદગી પણ આ સ્પર્ધા દરમિયાન થશે. gujarat સરકાર દ્વારા રાજ્યકક્ષાની પાવાગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં યોજાશે, જેમાં 1થી 10 ક્રમે પસંદગી પામેલ સ્પર્ધકો સીધી જ અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. 19થી 35 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા યુવાનો પંચમહાલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતેથી ફોર્મ મેળવીને 30 ઓક્ટોબર સુધીમાં ફોર્મ ભરી શકે છે. અમદાવાદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં હવે બિન ભારતીય સિમકાર્ડ ધારકો માટે પણ મફત વાઇફાઈ કૂપન કિયોસ્કની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી મુસાફરી કરતા તમામ મુસાફરોને અને બંને ટર્મિનલના પેસેન્જર વિસ્તારોમાં સ્થિત વાઇફાઈ કૂપન ડિસ્પેન્સર્સ હવે બિન ભારતીય મુસાફરોને પણ વાઇફાઈની સુવિધા પૂરી પાડશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રીઇન્વેસ્ટ પરિષદના સમાપન પ્રસંગે પુનઃપ્રાપ્ય ઊર્જા એ માત્ર વિકલ્પ નથી પણ આજના સમયની માંગ હોવાનું જણાવતા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ. કેન્દ્રીય મંત્રીમંડળે એક દેશ એક ચૂંટણીની દરખાસ્તને મંજૂરી આપી. મંત્રીમંડળે ફોસ્ફેટ અને રવિ મોસમ માટે પોટાશયુક્ત ખાતર પર સબસીડીના દરોને મંજૂરી આપી. રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા અને સેવા સેતુ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા અને ભાદરવી પૂનમના મેળાના છેલ્લા દિવસે પોલીસ વતી માતાજીને ધજા અર્પણ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.